વડોદરા ભારતીય સંસ્કૃતિમાં અનોખું અને પવિત્ર સ્થાન ધરાવતા એવા શ્રાવણ માસમાં આવતા રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ટ્રસ્ટ દ્વારા એક સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમનો મુખ્ય હેતુ એક હજાર બહેનોને રાખડીનું નિઃશુલ્ક વિતરણ કરવાનો હતો, જેનાથી સમાજમાં પ્રેમ અને ભાઈચારાની ભાવના વધુ દ્રઢ થાય. આ કાર્યક્રમમાં રાજેશભાઈ ડી પ્રજાપતિ, જો કોર્પોરેટર વડોદરા તરીકે સેવા આપી રહ્યા છે, વિષ્ણુભાઈ ડી પ્રજાપતિ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ધારાસભ્ય કેયુર રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
રક્ષાબંધન પર્વ નિમિત્તે જે આગામી સમયમાં આવી રહ્યું છે, બહેનોને નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે, રાજેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ ટ્રસ્ટીઓ દ્વારા બહેનોને રાખડીઓ મળે અને આ તહેવાર ધામધૂમથી ઉજવાય એવા પ્રકારનો એક આશય સાથે આજે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું ટ્રસ્ટને, એમના ટ્રસ્ટીઓને કે આવું એક સામાજિક કામ જે છે એ બહુ સારી રીતે સમાજમાં થાય અને બહેનોમાં પણ ઉત્સાહ આવે. માતૃશક્તિ, નારી શક્તિને આપણે જેટલું આપીએ એટલું ઓછું છે, એ જે આશયથી આજે આ એક સેવાનું કામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.
આજરોજ ચતુરભાઈ ખોડાભાઈ બજાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેયુરભાઈ સયાજી વિસ્તારમાં તેમજ વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ તેમજ અમારા સાથી કાઉન્સિલર રીટાબેન અને હિનાબા તેમજ અમારા શિક્ષક મિત્રો અને સંગઠન કાર્યકર્તાઓ સાથે આજે ભવ્ય મોટું આયોજન રક્ષા વિનામૂલ્યે રક્ષાબંધનના દિવસે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવ્યું. એમાં મોટી સંખ્યામાં બહેનો આજે જોડાયા હતા અને દરેકને શાંતિપૂર્વક બેસાડી મોટો પ્રોગ્રામ કરી રાખડીનું વિતરણ કરવામાં આવ્યું.